આ શીબરી તો જો કેવી છે, કાંઈ રાંધું કાઢ્યું નથી ને કાંઈ નહીં. જનાવરા તું નું બે ભૂખા શેકાઈ, Gogdi ગઈ ને તે દુના આમને ભૂખા મરવી છે અને આ રહોડામાં હુઈ ગઈ છે. હું કરવી બળતરા. હમણાં મારે ઓલા ઘરે જઈને ગોગડીને ફોન કરવો જોશે કે હવે ઘર ભેગી થા, નકર અમે આમને મરી જાહું. ડોશીમાં ઈ શીબરી માસીના બધા નાટક છે, એને રાંધવું પડે ને એટલે આવા નાટક કરીને હુઈ જાય. એટલે દી હાહરે ટકતા નથી ને આને કોઈ હાહરે આનો ધડો કરતો નથી. ડોશીમાં બિચારી Gogdi કેટલા ઢહડા ઢહડે, ઈ શીબરી માસીની ઈ હાંસવે, નકર કોઈ આનો મારો બાપે ધડો કરે નહીં. ડોશીમાં હું તમને ખાસી વાત કહું તો આ શીબરી માસી છે ને એટલે જ નહીં હાહરે ટકતા, આને કોઈ ન્યા રાખતું નથી, આનો કોઈ ધડો કરતું નથી, કારણ કે શીબરી માસીના લખણ જ એવા છે. ડોશીમાં ઈ તો બટા મને ખબર જ છે કે અહીંયા જો બધા ભૂખા શેકાય, બિચારો ગોગડો ને ઝીણીયો ને આ બધા ગમે ઈ ખાતા હોય. હવે આપણે અહીંયા બહાર ખાવી છે અને આ કુકરમાં કાંઈક હોય એવું લાગે છે, જો ને મારો દીકરો. ડોશીમાં ઈ કુકરમાં કાંઈ દેતવાય ન હોય તો તા શીબરી આમ નાટક કરીને હુવે જ નહીં. આપણે છે ને વૈયા જ આવી અને ઘરે આપણે જઈને કાંઈક આડાવડો કરવી. તમે ખીસડો તો ઓયરો જ છે ને, થોડો ઘણો ખીસડો ખાઈ લેવી. હાલો ઝોકલાભાઈ, મમ્મીની ગયા છે માસીના ઘરે અને હું તને એક વાત કહી દઉં, હુરમને કાલ સવારમાં તેડવા આવવાના છે અને મમ્મી ને પપ્પા બે, અને મારામાં ફોન આવી ગયો છે અને મમ્મીના ફોનમાં ફોન આવી ગયો. મમ્મી મને કહેતા હતા, મને તો મારા ગોગડાએ કીધું કે મમ્મી પપ્પા તેડવા આવવાના છે એમ, અને મમ્મીના ફોનમાં મમ્મી પપ્પાનો ફોન આવી ગયો છે કે હુરમને કાલ સવારે તેડવા અમે આવવાના છે. એવી તો મારા ભાઈ આપણે ઓલું માતાજીનું મંદિર છે કે નહીં, ત્યાં તું ઉરકીને પગે લગાડાય લગાડાવજે લગાડી આવજે, નકર પછી બાકી રહી જશે. પછી લગન તો ક્યારેય થાય ને કેટલી વાર લાગે. તા માતાજીને છે ને તમે બે માણા પગે લાગી આવશો, બરોબર છે?
Gogdi બેન, ઈ તારે કેવું ન પડે. આજનો દી છે ને અમારે અહીંયા માતાજીના મંદિરે અને બીજે ઠેકાણે હુરમ એમ કહેતી હતી કે આપણે અહીંયા આટો મારવા જાશું એમ. એને ગમે ત્યાં હું એને આટો મારવા લઈ જઈશ, એટલે મંદિરે જવાનું છે. એ કાંઈ મારી બેન તો ઉપાધિ કરીમાં હો Gogdi બેન.
અને અમે હવે બે ત્રણ દિનનું જ મહેમાન છે બે બેનું, પછી અમારે નીકળી જવાનું છે, હવે અમારે નથી રોકાવું. આ ડોશી મરે મરે, ડોશીનો આવ્યો ફોન હો. હા ડોશમાં બોલો, શું કરો છો તમે? હું ફોન કર્યો? અમે જોને ખાવા બેઠા છે. લે બોલો, તમે તમે ભૂખ્યા મરો છો ન્યા અને અમે અહીં ખાવા બેઠા એમ ને? એવું છે, શીબરી માસી કાંઈ નથી રાંધીને ખવડાવ્યું. એક કામ કરો ને તો થોડાક બે અહીંયા આવી આવો ને, હજી તમે હાઈટમ આઈટમ કરીને જ આવશો, હજી તેમ તો બે દી રોકાશો. ઈ તો હું તો કહું જ છું કે કાલ વયું જાવું છે એમ, પણ મને એમ થાય કે આવ્યા છે તો રોકાવી ને એમ. ઝીણકી એમ કહેતી હતી કે આપણે વયું જાવું છે એમ. હા, એને નકરો એના વરનો ફોન આવે છે, ઈ ભૂખ્યો ન્યા રહેશે એટલે. ઈ શીબરી માસીની ખબર જ છે ને આપણને બધાયને ડોશીમાં. હવે એક કામ કરો ને થોડાક દી રોડવી લ્યો ને.
હા તે વાંધો નહીં, હું તમને ફોન કરીશ બરોબર આવીશ એટલે, નકર હાન ના જો એ તમને હું ફોન કરું ને તો તમે અહીં વહી આવજો, તમે ને જનાવરું બે. અને જો આમ વહી આવવાના હોય ને તો તમે ન આવતા, હું ગોગડાને પૂછીને તમને ફોન કરીશ. હા તે કાંઈ વાંધો નહીં, હાલો મૂકો.
ડોશીમાનો ફોન આવી ગયો. મને ખબર જ હતી Gogdi બેન કે આપણે અહીંયા આવશું ને એટલે ડોશી હક નહીં લેવા દે આપણને. આપણા ઘરવાળા તો કાંઈ નહીં કે, પણ આપણને છે ને ડોશી હક નહીં લેવા દે. મેં જીઈને કહી દીધું કે હું હાઈટમ આઠમ સિવાય આવવાની નથી. તમને ત્યાં ભૂખા તમે રહેતા હોય ને તો તમે તમ તાર અહીંયા વહી આવો, બાકી અમે હાઈટમ આઠમ કરીને જ આવશું. કે ડોશી હવે નો હક લેવા દે. હવે તું તારો જીવે અહીંયા પોગી જશે ને ડોશી પાસે, ડોશી વગરની તો તુંય મરી જાશો કા Gogdi?
હવે વયું જાવું, જિંદગી કાંઈ બળતરા નહીં કરવી. કે તો આ શીબરી માસીના આવા નવા હલાડા હોય અને શીબરી માસી કોઈ દી હખે કોઈ દી આપણને અહીંયા રોકાવા ન દે. શીબરી માસી વયા જાય ને હાહરે પછી આપણે અહીં હખે રોકાશું, ત્યાં સુધી આપણને અહીં કઈ હક લેવા દે નહીં. હવે જ મને ખાવુંય નહીં ભાવે છે ને, મારા ગળે કોળીઓ નહીં ઉતરે. ડોશીમાં ભૂખા એવું રાયડું નાખતા તા ને ઈ કે હું ભૂખી છું ને મારે ખાવું છે ને. ન્યા અમે કે રહોડામાં ગયા ને તો શીબરી કે રહોડામાં હુઈ ગયેલી ને કાંઈ રાંધેલું નહીં, રહોડામાં ઈ કે દેતવાય નહોતા, નકરે અમે કાંઈ ખાવી. ડોશીમાં કાળો કકળાટ કરતા હતા ને આપણે અહીં કેટલું બધું રાંધ્યું, મારા ગળે નહીં ઉતરે હવે.
હાચી વાત છે Gogdi બેન, મને રોયો જીવ બળે ડોશીનો. તો કાંઈ આપણે બળતરા નહીં કરવી, વયા જાશું, બીજું તો હું કરવું કે હવે.
બધું મૂકો ને શાંતિથી બે બેનું ખાઈ લ્યો અને છે ને તમારા બેયના ઘરવાળાને ફોન કરીને પૂછી લેજો. અને બહુ ને શીબરી માસી નો હરખું રાંધતા હોય ને તો તમ તાર બે બેનું વયું જાજો. પણ છે ને આ રાંધ્યું કોણે ઈ તો કયો, એટલું બધું આજ કેમ એટલું બધું બનાવ્યું?
ઈ બધું રાંધ્યું છે મેં, હુરકીએ અને ઝીણકીએ. ઝીણકીએ લોટ બાંધ્યો, હુરકીએ પાપડ શેકા, શાક બનાવ્યું, દાળ ભાત બનાવ્યા, મેં એને બધું તૈયાર કરી દીધું, રાંધ્યું બધું એને, સંભારો બનાવ્યો, છાશ ફેરી અને આ જો તપેલીમાં ખીર બનાવી અને બધું તઈને થઈને રાંધ્યું. પણ હુરકીએ બધું વઘાર કરી અને એવું બધું એને વઘાર એને કર્યો દાળનો ને શાકનો ને એને એવું બધું રાંધ્યું છે અને મેં બધું તૈયાર કરી દીધું અને ઝીણકીએ રોટલી કરી. ભાઈ
હુરમને એટલું બધું રાંધતા આવડે છે Gogdi બેન?
એને તો રાંધતા આવડે જ તે ને, એની મમ્મી કેવા છે મગજના તીખા, ઈ નો રાંધે, હુરમ નો રાંધે તો એની મમ્મી કેટલી રાયડું નાખે કે તું. એને બધું નાનપણથી જ શીખવાડી દીધું છે, એટલે માથે ચૂલો નાખી જ દીધો તે એની મમ્મી. તો હવે અમારા લંગુબેન ગયા મારા નણંદ, એટલે એને થોડોક પોરો છે, નકર ચૂલે એને પોરો જ નતો, ટીપલી ફઈને હારવાર એને રાંધવા ચડી જવાનું, એટલે એને બધું આવડે રાંધતા સીનતા. અહીંયામાં આવે આવશે હાહરે પૌણી, એટલે મમ્મીને થાવ પોરો જ છે કે તું. એટલે જ તે હટવ લગન થઈ જાય ને તો હારું. મમ્મી બિચારા હવે મમ્મીની ઉંમર થઈ ગઈ છે બિચારાની, પછી આખી જિંદગી કેટલાક ઢહડા થાય. હુરમ આ ઘરમાં વહી આવે તો મમ્મીને થોડો ઘણો તો પોરો રે ને, રાંધવાનો ને સીંધવાનો ને કેટલો પોરો રે મમ્મીને.
હા, ઈ વાત હાચી છે Gogdi બેન તમારી. મારી મમ્મીએ જ મને નાનપણથી જ બધું વાવળોટમાં લાવ્યા, બધું મને શીખવાડી દીધું તું Gogdi બેન.
ઈ વાત હાચી છે હુરમ તારી, તાર મમ્મી હારું છું બધું માથે નાખી દીધું, તને આવડી તો ગયું. પછી આપણે ઓલી કહેવત નથી કે કૂણી ડાળ કેવી વળે પછી ગઢી ડાળ ન વળે. અમાર લંગુબેન ને એવું જ નહોતું છું, પવણાવ્યા ત્યારે કાંઈ નહોતું આવડતું, પછી કેટલી ભીં પડતી હતી હારે, પછી કેટલું બળ પડતું હતું એની કામ કરવું. કયો કે તું?
હા, હાચી વાત છે Gogdi બેન તારી, ગઢી ડાળ ન વળે, કુણી ડાળ વળે. અને નાનપણથી જે હાથ વળી જાય ને એ પછી મોટા થઈને ત્યાં સુધી આવડે, કોઈ દી ભૂલાય નહીં. અને પછી મોટા થઈને ઢાંઢા જેવડા થઈને પછી કાંઈ આવડે નહીં.
ગોગડીએ આજ કજિયો કર્યો ભાઈ, કેવો કજિયો કર્યો, રોયો રોયો કેવો રોયો પૂછ હુરમને, તું તો ઘરે નહોતો. અને પછી પીરકી માસી સાંભળી ગયા ને ત્યાં આવ્યા ને એને સાનો માઇન્ડ માઇન્ડ રાખ્યો ને પછી એને ઘર રમાડવા લઈ ગયા ને ત્યાં અમે તૈણી ન તૈણી નણંદ ભોજાઈ રાંધ્યું ને પછી મેં કીધું પીરકી માસી તમે ઘડીક રાખો ને, ત્યાં આમ રાંધી ખાઈને નવરા થઈ જાય. લગભગ ત્યાં હુઈ ગયો હશે, પીલકી માસી હુવડાઈ દીધો છે. કાલ તો પીલકી માસીને મેં ઉલાળ્યા ઉલાળ્યા, કેટલી હું એને ખીજાણી. મેં કીધું તમારે પાર્લર છે કે નંગ બનાવવાનું કારખાનું? મેં કીધું અમને બે બહેનોને નંગ જેવી બનાવી નાખી, કેવા મારા ભૂંડા વાળ કરી નાખ્યા હતા, કેવી હું ભૂંડી લાગતી હતી, બહુ બાયધી હું તો. એ બિચારા દાંત કાઢતા ને દાંત કાઢતા હો, પીલકી માસી વાલા લાગે બિચારા. હાચી વાત છે Gogdi બેન તમારી, અમુક અમુક ને કાંઈ પાર્લરમાં આવડતું ન હોય ને તોય પાર્લર ખોલી ખોલીને બેહી જાય, પછી એવા ભૂંડા વાળ કરી દીધા હતા. મને ખબર છે, મેં તમારા ફોટા જોયા હતા જીનકી બેન ના ફોનમાં, કેવા તમે ભૂંડા લાગતા હતા. જીનકી બેન તો હાવ નંગ જેવા લાગતા હતા, હાવ નંગ. અને તમે એનું સારું છું એમ કીધું ને કે નંગ બનાવવાનું કારખાનું તમે ચાલુ કર્યું લાગે એવું કીધું હતું ને તમે, મને જીનકી બેન કહેતા હતા. Gogdi બેન,
Gogdi બેન કોઈ ન ભોગવા દે. પિંકી માસીને કાલે રોવા જેવા કરી નાખ્યા, એટલી ખીજાણી Gogdi બેન. મેં કીધું હવે ભાઈ શાંતિ રાખ ને તું, હવે બિચારાથી ભૂલ થઈ ગઈ છે થઈ ગઈ છે, એને બિચારાને ખોટું નથી લાગતું. હમણાં કોઈક બીજી હોય તો મેં કીધું કેટલું એને ખોટું લાગે ને કેવું બાંધવાનું થાય. મેં કીધું એટલી બધી નો એને ઉલાળે, એટલા બધા નો ઉલાળે એમ બિચારાને હશે. મેં કીધું વાળ ભૂલમાં થઈ ગયા તો થઈ ગયા, એમાં હું થઈ ગયું ન્યા.
હા Gogdi બેન, અમાર પાડોશીમાં હારું રેવા દેજે હો બાપા. પીરકી માસી અમારે બિચારા હારા છે, ગમે ત્યારે કામમાં આવે. અને તું એની હારે બાંધીને જાતી નહીં મારી બેન, એની હારે અમારે થોડુંક હારું રેવા દેજે મારી બેન. અને પીળા વાળ કરી નાખ્યા, ઓલા પીળા વાળ હું તારો વાળ બગાડ નાખ્યા તા, એમાં ન્યા હું થઈ ગયું ને એવા વાળ કરી નાખ્યા તા. મેં ફોટા જોયા તા જીનકીન ફોનમાં, એમ તો હારી જ લાગતી હતી, એવી બાતતી નહીં કોઈ હારે. અને માણાની બાયું તો ટકા કરાવે છે, એને ટકો તો નતો કરી નાખ્યો ને તારો.
તારા પાડોશીમાં કોઈ હારે હારું હું નથી રહેવા દેવાની, બધે બાંધીને જવાની છું અને કોઈ ઘરે આવે ને એવું રહેવા જ નથી દેવાની. જા, મને કઈ તારી બીક નથી લાગતી, હાલ નીકળ.
હું Gogdi બેન તુંય તે હવે ઝોકલા ભાઈ હારે મંડાણી છો. હમણાં બે ભાઈ બેન બાંધી પડશો, બધું મું કોને ખાવાનું ઠરે છે, કેવું બધું ટેસ્ટી ખાવાનું બનાવ્યું છે. મંડોને ખાવા. હમણાં મમ્મીની આવશે ને તો કહે, હજી તમે રાંધી ખાઈને નવરા નથી થયા? મમ્મી કેટલા ખીજા હે, હાલો ને ખાઈ લેવી, હવે મને ભૂખ લાગી છે ને વાતુના અ, વડા કરવામાંથી ઊંચા નથી આવતા.
મારા ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા, બોલો બોલો. કાંઈ નહીં, આ જોવો ને ખાવા બેઠા છે. હં, તમે શું કરો છો? તમે ખાધું? ઠીક, તમે ખાઈને જ ફોન કર્યો. મેં ખાધું કે નહીં પૂછવા ફોન કર્યો એને તમે. ઠીક, હુંય કરવાની જ હતી હમણાં, પણ વાતોય સડી ગયા તા તો પછી બેહી ગયા ને હજી કઈ ખાધું નથી. થાળી તૈયાર કરીને મૂકી છે, હમણાં ખાશું. તમે શું જમ્યા? બાર હોટલમાં? વાહ ભાઈ વાહ, તમારે તો હમણાં જલસા કા, હું ન હોય એટલે હોટલનું ખાવાનું. કેમ વળી હોટલનું નથી ભાવતું તમને? ભાઈ ક્યારેક તો ખવાય, એમાં કાંઈ વાંધો નહીં તમ તારે. હા હાચી વાત છે. હા, તે તે શીબરી માસી ટિફિન બિફિન કાંઈ નથી બનાવતા એને? હા હાચી વાત છે, બનાવે પણ એવું હરખું એમ ને. ઠીક, વાંધો નહીં, હાલો અમે વૈયાવાના જ છીએ. હું તમને હમણાં નિરાતે ફોન કરું હો. આ ઝીણકી ભૂખી થઈ છે ને તો રાયડું નાખે છે. હા, હમણાં નહીં, હવે તમે ક્યારે રાતે નવરા થશો ને રાતે હું તમને નિરાતે ફોન કરી. મારે આમથી તમારું કામ છે, મારે તમને પૂછવું છે કે હું રોકાવ કે વહી આવું એમ, બરોબર છે? એ હારું, હાલો મૂકો.